તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરી નાખી છે. આમ તો કોઈ દિવસ વિડીયોની શરૂઆત કરી નહીં, પણ કારણ કે કે વિડીયોની શરૂઆત કરીએ તો આજે વિડીયોની શરૂઆત કરીએ. ને આજે આપણે જવાનું છે દિયોદર અને ભાભર અને થરાદ. તો આપણે એસબી શોપિંગમાં આ એકલા જ ભાઈ છે, જોઈ લો, આજ એકદમ ખાલી છે.
હાલ તો અમને
નહીં શ્રવણ, નહીં કે હું અર્જુન કે ભરતસિંહ, કોઈ હાજર નહીં. તો એકલા ભાઈને બેસવાનું છે. આવશે ને?
એવું નહીં, આજે હમણાં વિષ્ણુભાઈ ખાલી એક જ એજન્સીનો માલ ભરાવાનો કુંજાજી, એટલે હું હાલ ફોન કર્યો તો કુંજાજીને, તે એક જ એજન્સીનો માલ ભરાવાનો, એ ભરાય પછી હું, વિષ્ણુ અને કુંજો ત્રણ જણા શોપિંગમાં જ રહેવાના.
હા, હમ તો કશો વાંધો નહીં. તો ત્રણ બીજા બે માણસો આવી ઉપર આપણે ને અર્જુન, મૂર અને રાધેભાઈ અને બધા જઈએ દિયોદર, જે આપણે ફૂમતાજીના ભાઈનું ભાઈને એજન્સી આલેલી છે એનું ઓપનિંગમાં. ને ત્યાંથી દિયોદરથી જવાનું છે આપણે ભાભર ને ભાભરથી થરાદ. તો ત્રણ ઓપનિંગ આજે એક જ દિવસે ને લગભગ રવિવારે ઓપનિંગ રાખેલું આપણે લાલભાનું ડીસામાં. કેમ કે એજન્સીઓ વધારે હોવા છતાંય પહોંચી નહીં વળાતું, એટલે એક દિવસમાં ત્રણ રાખીએ ને રવિવારે પણ ત્રણ એજન્સીઓ, એટલે સો એજન્સીઓ એક અઠવાડિયામાં પટાવવાની છે. તો આપણે જઈએ હવે દિયોદર ને દિયોદર જઈને મળશું. તો આ બ્લોગને જોતા રહેજો. તો ભાવ તૈયાર થઈ ગયો હે ને આપણે જવાનું છે દિયોદર. ને આ રાહુલ, ચમ શાંતિ? તો અભી એક ફોટો પડાવી રહ્યો. ચમ હવે ખાવાની મજા? મારે લાલભા ભાઈ જવું. રાજા બહુચર યુટ્યુબ ચેનલ.
દિલ્હીજી આવ્યા છે અમારા લોકેશન ઉપર.
હું એક માણસને ગોતતો ગોતતો તો હું ઓળખો જ છો, હમણાંથી ત્રણ ચાર દાડા આવતા નહીં દુકાન ઉપર. અને આ ભાઈ આપણે રિયલ નામ ખબર, મારું નામ બોલી આવ્યો અંદરનું ગોવો.
તારું નામ બોલ્યું વાંધો નહીં.
તો આ લાલભા ના તને નહીં ઓળખતી, એ મારા લીધે તને ઓળખી થોડા ઘણા, તો વાંધો નહીં આવે.
મને તો કોઈ ઓળખતું જ નહીં. હા, તારા લીધે એ વાત સાચી છે.
હમ કેટલા વાગે જવાનું આવવાનું તાર?
એટલે તને લઈ નહીં જવા મારે.
જો અમે તો
કાલ કાલ હું બોલ્યો તો બ્લોગમાં મારા જોડે પુરાવો હો પાછો.
અરે પુરાવો હોય, પણ અમે થયું ખબર કે શ્રવણ હજી કણ બહાર ગયો હોય, શ્રવણ આવે ને તો મારે આબાન થાય કે આબાન થતું નહીં.
નહીં, સરવણ હોય ઘેર આવે તો
શ્રવણ ઘેર હોય આવે તો.
બરોબર. તો મિત્રો કોમેન્ટ કરજો, સરવણ ઘેર ના આવે, સરવણ જો જોઈ હાલ રેન હોજે આવે
પેટ્રોલ નહીં,
દિયોદરમાં તો કે આપણે દિયોદર ગેરેજ ચાલુ જ હતી પેલા, રવિવારે અપડાઉન ચાલુ હતું ને હાલે ગેરેજ ચાલુ જ
પેટ્રોલ નહીં,
તો એ ગેરેજ કરવી છે તારે?
છે. ને જે જગ્યા જે જગ્યા પર ઓપનિંગ છે ને એ જગ્યા
તારે ગેરેજ નું ઉદઘાટન નહીં યાર.
એ દિલે,
પર જ હું જાતો હતો, જેતરા ત્રણ
પેટ્રોલ નહીં, એમ
એ દિલે,
રસ્તા.
તો ઘેર બાઈક કરી પેટ્રોલ નહીં.
પેલા ગેડાને તો બતાવો, તમે બતાવતા નહીં.
વિપુલ ના વિપુલ તો હતા, પણ વિપુલ યાર મારામ કરતો મને અત્યારે.
હા, ઈવાને
તે હવે બ્લોગર હવે ત્રાસ્યા હે એટલે પછી માણસો શું કરી તાણે? હું એ ત્રાસ્યો સાચું
પણ માર તો મારા ત્યાં વહેલા વહેલા કાયો થાય.
તાણે એ કાયા થઈ તાણે બરોબર.
તું એમ બેસ ને હું આમ બેહું.
પછી હું કેમ બેસ્યો?
ચાલુ વિપુલ ચાલુ કરો.
પછી હું કેમ બેસ્યો?
બે બે ચાલુ કરો હમ હમ.
પછી મારે જે મારે પછી હમણાં તાકવું છે હમણાં પણ યાર
તું વચ્ચે બે રે, તું ઓમ કરીને કર દે, તાકવાન નહીં વચ્ચે, ઓમ ઓમ સીધો ફરી જા.
ઓમ
હમ
તું આમ બેહું.
એટલે બે બે નહીં આવી જાય એમ ને.
તો વિપુલ સ્ટાર્ટ કરે છે વિડીયો ઉતારવાનો.
તો મિત્રો અમારે જવાનું દિયોદર.
હમ
એક દાડી ધરણ યાદ આલ દો પછી ચાલુ કરવાનું. વેટિંગ વેટિંગ હોવું જોઈએ આપણું.
જો આપણા નામની આપણા નામની ચોક બૂમો પડી રહી.
એટલે ચો
આપણે જ્યાં માણસો આપણા નામની તાણ બૂમો પડે ને
તારે નોમે અમે જિંદગીની બૂમ જ પડી આવી જ
એ આપું અત્યારે અત્યારે નહીં હોય, અત્યારે ટ્રાફિક હશે.
માર્કેટમાં બૂમ પડી ગયો.
ખાલી આપણે રિપોર્ટ બતાવવું પડશે કે નામ લખાવવું પડશે?
અત્યાર તો અત્યાર તો
ચોકન
એટલે કાંઈ રિપોર્ટ બતાવવું પડશે, નામ જ બતાવવું, પેલા નામ લખાવવું પડશે.
આરે મેલ દે હે, એ બોલે નહીં, એ
કોક બોલતો શું વાત?
આપણે તો મેલ દેવાનું.
મેકી દે પાછો.
હા, એટલે રિપોર્ટ બતાવવું પડશે.
હા હા, અજ નતા એના વખત તો શું કે એને એ નહીં કેવું, એ ના કહેવાય, ખોટું ખોટું બોલમણું વધારે નહીં કેવું, એ નહીં બોલો.
શું થયું તને? થયું હું કે છે પણ શું થયું?
કોઈ શું નહીં, આ હાથ દુખાતો તો દવાખાને ગયો તો કાલે.
હા બસ એટલું
એ પેલા હું આખો દાડો શું કહેવાય આ?
બેન છો.
ના બેન બેન્જો પેલા હતો, પેલા બેન્જો હતા ના કહેવાય યાર એને શું કહેવાય વિપુલ? કીબોર્ડ. એને વગાડી વગાડી હાથ દુખ્યા ભાઈનો.
અને પછી હવે બ્લોગ બનાવવાનું કે એટલે ઓમ હાથ પકડશે પછી હાથ કેટલો દુખશે.
ને હવે બ્લોગ બનાવે એટલે આ તમારી રીતે આખો દાડો અમને રહે તો થાક છે જેટલો મળે.
એ તો ડાભા હાથની વાંધો ના આવે.
ભાઈ રવા દે, અમે મહેનત કરીએ, અમારી મહેનત પર પડી ના હોય.
ડાભા હાથે કીબોર્ડ કીબોર્ડમાં મને થાક લાગતો જ નહીં. કીબોર્ડ હું ચોવીસ કલાક વગાડું તો મને થાક નહીં લાગતો.
એટલે આ બ્લોગર હવે પાકવાના હતા.
એટલે એ નહીં, આપણો બ્લોગ બનાવવાનો ફિલ્મ બનાવવાની?
કેમ કે કીબોર્ડ જો પેલા ખુરશી પર આખો આટલો જે માણસ સપોર્ટ મળી ખાલી આટલું વગડે જમ કોમ કરતું આટલે આટલેથી આટલે.
હાથ જો હાલ કઈનો હાથ કરીને બેઠો, આ દુખે હાથ પણ શું કરવાનું?
પણ એ નહીં, આપણો ફિલ્મ નહીં બનાવવાની યાર, બ્લોગ બનાવવાનો.
બ્લોગ તો બનાવું જ છું ને, તાણ શું કરે દેખાતું નહીં.
મિત્રો ફોન તો શીખે રોજ દાળો ઉગે અને હો ફોન આવી જાય.
કનો ફોન આવ્યો? હા તો તમે એજન્સી લઈને બેઠા હો તો ભાઈ ફોન તો આવવાનો જ.
અને ઓને આઈફોન ના ફોનની પથારી ફેવરી નાખી, આઈફોન ઓને ના શોભે, બોલ્ટ કરીને મિલે હઈ.
હા બોલો. હા
આ કેમેરાની હાલત જો, કેમેરા જોવા કરાય ખરેખર બાવીસ નંબરના બોલ્ટ કરીને મેલ્યા.
વાહ
ભાઈ આ ભાવ બતાવો.
ભાઉ જે હાલ ભાઈ ઉભો થઈ જ ભાઈ ભાવેશ એસપી હિન્દુસ્તાની એક્ટર,
હમ ફોલો કરો અમારા DK Official ના બ્લોગ ચાલુ હોય તો ફોલો કરી કે જે બ્લોગમાં આવી જાય.
એ તો પબ્લિક ઓળખે છે, આઈડી જોવે જ છે.
હા હા, હું બધાને ફોલો કરું છું. તમને ના મને વિડીયો મેલું બસ.
આ આ દિલીપ ના બ્લોગમાં બ્લોગ શૂટિંગ ચાલુ હોય, તારો અવાજ રેકોર્ડિંગ થાય.
હા હા, મેં દિલીપ ને ફોન કર્યો તો કીધું તું.
એટલે આ દિલીપ તને ફોન કર્યો દિયા, તારો ચાહક છે બોલ.
કોણ હે? હું ઓળખતો જ નહીં.
હા, ઓળખતો નહીં, મેં નતું કીધું હું તમારો ચાહક હું.
વોટ્સઅપમાં પણ વોટ્સઅપમાં લગભગ મારો વાયરલ નંબર થયો ને તે લગભગ પચાસ મેસેજ હશે.
હા, વોટ્સઅપમાં.
હવે હું કઈ રીતે રિપ્લાય આલું તો વોટ્સઅપ ફૂલ થઈ જાય એમ છે.
હે,
હા
સારું સારું. રાધનપુર નહીં ખબર?
રાધનપુર આવવાનું થાય.
રાધનપુર હમણાં આવી જા બે વાગે.
બે વાગે આવશો ને?
ઓહો
એ હા, મેં મોટી દૂધી ને
હે શોપિંગ હવે પહેલા આપણને ખબર નહીં.
હવે તું મેલી જો
હમ
તું એ ઘેર સરવણીઓ ઘેર.
આઈફોન નું પેલું નહીં કર્યું, કેમ કે આઈફોન ના કે ઓમાં આઈફોન ના
હમ તો એલું ને આ લેડ્યો હે ઠેલી લઈ ને ઠેલો છે ચો મેલ્યો? હમણાં જ નવો લાયો તો શું મેલ્યો ભાઈ ઠેલો?
ઠેલો જળ્યો પણ ફળો તૂટી ગયો.
હા, તૂટી ગયો નવું લીધું તે
ડબ્બો.
ડબ્બો એકલો તો હાથમાં પકડીને ના હેડી જાય. તો હેડો આપણે એલું મેલ જઈએ ને હાલ હું આવું અંગત મેલવા.
બાબા
હમ
બાપા વતન જવાનું.
અમે ભાઈ એલું ને મેલવા જઈએ ને હાલ આટલા નજીક એટલે જવું. હા એલું કેમ ઠેલો આપણે તોડી કેમ નાખ્યો તું? તે જ નાટક કર્યો તમે બધા
નહીં તો
તોડી નાખ્યા યાર, આવું ના ચાલે.
નહીં તો.
નહીં તોડ્યો એવું એમ? જોડો તાણ ટાટા અમદા કો ટાટા. તો હવે ભણું પાછા આજે એ કાલે હુઈ રહ્યા તા. ઓય અમદાવાદ ટાટા બોલજે. ચો તાજી રહ્યો.
એ તો આ તો કેબલ લઈને આવ્યો.
તો આપણું શોપિંગ આવી ગયું છે ને આપણી ગેરેજ જોઈ લો ચાલુ જ છે.
I miss you.
I miss you. ભાઈ આપણા ભાઈબંધની જ ગેરેજ છે, ભાઈબંધને ચાલીએ.
Garage ને કે ગેરેજ ને મિસ કરો.
બોબીને આપણે બળવંતના ભાઈબંધ છે બોબી, સ્કૂલમાં હંગાત ભણાવવા
ગેરેજ ને યાદ આવે.
આ વાત આજે આપણા કારણે કોકને ધંધો મળતો હોય તો સૌથી સારું.
યાદ આવે ના, ધંધો મળી ગયો એને આમ તો. હા ના ના એ હીરો વાળો.
બજાજ વાળો બોબી. હા, હીરો વાળો.
હા હીરો વાળો બોબી આપતો ને આપણે ભાઈ ગમત કરાવતો.
ઓવા ઓવા.
આપણે જવાનું છે આજે દિયોદર ઓપનિંગમાં ને
છેલ્લે કે ખબર કે મને ઘેર ઉતરતું કે હું ઉતરી જાઉં કે એવો કાયો કર્યો હતો.
અરે બંધ થતો યાર.
ચોકડ કાયો કર્યો.
તો મહેન્દર ના ભાઈએ એજન્સી લીધેલી છે, તો મહેન્દર બે સવાલ કરશે.
ગાડી લેવા જતા હતા સ્કોર્પિયો.
તો મહેન્દર તમારે શું કેવું બોલો?
મારા મોટા ભાઈ મંગુભાઈ એજન્સી લીધેલી છે ગોમ દિયોદર.
મેં કીધું હું તો સ્કોર્પિયો ધીરવાય ના જઉં.
તો અમે એકણ હેડ્યા છીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને બધું બતાવીશું.
ઘડીક તો અમે યાર
જય માતા.
તો જો રોહિતના શૂટિંગ ચાલુ જ છે.
ઝડપો થઈ ગયો.
આ રસ્તા વચ્ચે દોડતો નહીં, આપણો રોડ નહીં આર્યો.
હા, આવી જા પેલા ઘરે બ્લોગર બ્લોગર ભાઈ ભાઈ.
ઓમ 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 કર, ઓમ ઓમ એમ નહીં ઓમ.
તો મિત્રો તમે કમેન્ટ કરતા હતા કે વ્લોગરો બતાવો, વ્લોગરો બતાવો, આપણે વ્લોગરો બતાવી દીધા.
આર્યા ભરતસિંહ, પણ ભરતસિંહ ને બ્લોગ ચાલુ જ છે.
તો આપણે રસ્તા ઊભા બીજી ગાડીઓ ચડ્યા. હવે
બળુભા બેહી ગયા બ્લોગરોને જોઈને કંટાળીને.
હું ખુદ બ્લોગ બંધ કરી નાખું.
તો જોઈ લો પેલી મકા કારણે પણ બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય ને. નિર્મલસિંહ ને અમારે ગુલી ગુલી આવો નિર્મલસિંહ આવો આવો. લે કરણ અમારો ખાસ મિત્ર કે ભાઈ, અમારો ભાઈ કહેવાય, મિત્ર તો ના કહેવાય.
આમ ભત્રીજો થવું કુટુંબની રીતે.
સ્કોર્પિયો, બીએમડબલ્યુ અને હેરિયર ત્રણ.
હા પણ હું ભાઈ કહું, કુટુંબના રીતે તો ખબર નહીં.
ને ભાવેશ ભૂખ્યો થઈ ગયો હે, વટાણા ખાય.
ભાવ ડાયટ કરે, જો ડાયટ ફોલો કરે.
આ ડાયટ ફોલો, આ જીમ વાળા છે, ડાયટ ફોલો કરી વિડીયો લઈ એટલે
ડાયટ જીમ વાળા ડાયટ ફોલો કરે.
રીલ બનાવો એટલે ગાડી મેં બ્લોગ ચાલુ જ છે ને. મહેન્દ્ર જો આ સાઈડ.
તો મિત્રો ફાઇનલી અમે ભેગા થઈ ગયા, બહુ દૂર હતો દિલો.
મને ખબર તું આગળ હતો, હું કહું ગાડી હેરતી નહીં યાર, કંટાળો આવતો હતો, એકલા જેલે પડ્યા હતા.
ઓય, નંબર એડ કરવાનો રાખ પેલા મારો.
એવું કયો નંબર? એવું ને આપણે એક ચેનલ બની છે ડુપ્લિકેટ મારા નામ ઉપર, હાલ ને હાલ બની છે, હજી તો પાંચ હજાર ફોલો હાલ ભાઈ યાર મેલ્યો ફોટો ઘરે. તો આ બ્લોગરને તમે જોયા નહીં હોય, નિર્મલસિંહ અમારા મિત્ર અને ભાવેશના ધીમે ધીમે બોલી કઈ રીતે બહુ બધાની સ્ટાઇલ હું સમજાવું. રોહિતની મેં કાલા વિડીયોમાં કહી. તો મિત્રો અમે એસપી હિન્દુસ્તાનીનો બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ, તો બસ તમે જોતા રહેજો અમારો કન્ટિન્યુ બ્લોગ. તો તમને મળશું અમે દિયોદર.
કોને કોણ બોલાવે? મારી કોપી
એટલે કોપી થાય યાર આ તો રોહિત રોહિતનો. જય માતાજી મિત્રો. તો આપણે હેડ્યા છો આજે,
હેડ્યા છો, હેડ્યા છો બા.
હેડ્યા છો ને અને પછી ભૂલી જાય ગાડી કર ગોતા ચડી જાય.
અને આ બાજુ આપણે
અમારા બલ્લુભાઈ એસબી શોપિંગના કિંગ. તો ખાસી ગાડીઓ લગભગ છે, એક બે ત્રણ ચાર ને
પોચ ટોટલ એક આવે હતું, બે આવે હતું, સો લે.
પાંચ ગાડીઓ છે. ને કરણસિંહ ચમ એટલે બધા છે ઉભા છે કોઈ ખબર નહીં. કરણસિંહ, ઓ કરણ તમે ભાવ હા એવું એમ. તો આપણી બીજી બે ગાડીઓ આવી ગઈ, જોઈ લો તમે, એરિયર ને સ્કોર્પિયો ને અમોલ આલ્ફા ગાડી ચલાવી રહ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ ને છ ગાડીઓ છે ને છ ગાડીઓમાં લગભગ માણસો ખાસા છે. આપણે નસીબ વાળા હતા કોઈ ઉભા રહ્યા, બીજા બધા આવતા આવતા હેરતા થઈ જાય. પ્લાંગોળ ચલો
ચલો.
તો મહેન્દર ને ભૂખ લાગી એટલે ખાવા બેઠો હે. વટાણા શું હે લીંબુ આપણે નહીં ખાવા, આપણે નાસ્તો નહીં કરવાનો. એમને ભાઈ
શીખું મોટું લે, શીખું મોટું.
એ વટાણા અરે લે
એ તો લેબુ નું
વટાણા તો ખાઈ ગયા, વટાણા તો કહીએ પટી ગયા.
પેટમાં ના દુખાય ખા. એ એન્ટર કરી હેડો.
તો ગાડીઓની લાઈન થઈ ગઈ, જોઈ લો તમે. દિયોદર ની અંદર એન્ટર થઈ ગયા છો ને જોઈ લો તમે દિયોદર. હવે ખબર તો નહીં કે કઈ જગ્યા પર મંગુભાઈ દુકાન રાખી છે, એટલું એડ્રેસ ખબર છે કે જેતરા ત્રણ રસ્તા તેઓ આગળ હું આવેલો હું.
ડેડ એન્ડ બસ સ્ટેન્ડ.
આપણે ગેરેજ હતી પેલા પાંચ છ વર્ષ પહેલા ને હાલે ચાલુ જ છે, પણ બીજો ભાઈ સંભાળે છે એ ભાઈ દિવસે દિયોદર.
હવે ગેરેજ નું કે કે કરે છે, મેં નવાઈ કરી હોય એમ.
આ તો કેવું પડે કે એક વાર
તાણી
ગેરજ
મેં
ઈકનથી હેડ્યો
તો
આ પણ એ
તને ગેરેજ નું પ્યાસન હોય, આઈને ગેરેજ નું પ્યાસન.
એનો જીવ છે ને.
મારો જીવ છે ને, એક વાર હું એકને હેડ્યો છું તો હું આ ગામને ના બોલું દિયોદર ને.
તાણી આ તો હેડ હેડ કર.
હાલે આવ્યો સ્પેશિયલ એ માટે જ આવ્યો દિયોદર.
ને આ દિયોદર સ્કૂલ હે.
પેલા ચાર પાંચ ભેગા થયેલા.
આ પુલ બનતો હતો ને ત્યારથી મારે શરૂઆત ચાલુ છે આવવાની.
મારે ચાલુ કરી દેવાય.
તો દિયોદરનું બજાર બતાવી દઉં તમને.